હાલો યુટ્યુબ ફેમિલી, બધાય બપોરા કરવા આવી જાઓ. ઘડિયાળમાં પોણા બે વાગી ગયા, બેમાં દસ મિનિટની જ વાર રહેશે ને હવે આપણે ફાઇનલ. જો કે હમણાં તો નાસ્તો કરીએ એટલે બહુ ભૂખ નથી લાગતી. અને આજ તો પવન છે, કાલ તો ગરમી હતી તે યુટ્યુબ ફેમિલીને મેં કીધું જમવા નથી બોલાવ્યું. હાલો આજ તો આપણે જમવા બોલાવી લઈએ ને હવે આપણે જમવા બેસીએ છીએ બપોરા કરવા. તો હાલો હવે આજે શું છે એ તમને બતાવીએ જમવામાં. એક તો મીઠી મીઠી ચાસ, મયુરભાઈના પાકપેટીમાં શાક, આમાં ભરી એવા રોટલી, એક છે સાથે ડુંગળી. પણ ડુંગળીમાં તો એવું છે, નિમક નથી એટલે આપણને ડુંગળી નહીં ભાવે, નિમક હોય તો ભાવે. નિમક ખાવાની ના પાડી છે. જોકે આપણે બીપીની વધઘટ થાય છે એટલે ડુંગળી નાખી છે, પણ પછી વિચાર આવ્યો કે નિમક કોઈને મન ભાવશે નહીં, કાસું નિમક ખાવાની હાવ ના પાડી છે. તો હાલો હવે આપણે યુટ્યુબ ફેમિલી જમવા બેસી જઈ, સાથે પણ પાણી ભરી લીધું છે. આ અમારા ગામડાની મોજ, જો ઠેલી માથે કાંઈ થારીની કોઈ જરૂર નહીં. જો કે હમણાં નાસ્તો કરીએ સવારે એટલે બહુ ભૂખ ન હોય, થોડુંક જમવાનું હોય. તો ભીંડાનું શાક મસ્ત. કોને કોને ભીંડાનું શાક ભાવે એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને મરચાં, મરચાં એ પણ જો અરે જીવ નથી રહેતો, સાથે બે મરચાં લઈ આવ્યા છે, તો એ જમી લઈ. જોકે હું તમને હમણાં જમીન બતાવીશ યુટ્યુબ ફેમિલી. કાલે રોટલી બે જ ખવાણી, બે નહોત ખવાતી, એ ધરાર ધરાર ખાધી બહુ. હું કહું હવે ટાઈમ વયો ગયો, કાલ તો અઢી વાગે જમવા બેઠી હતી. તો મેં કીધું હાલો આજે બેમાં દસ મિનિટની વાર છે, પણ આ બધું આપણે કમ્પ્લીટ કરી લીધું. વીડિયો ચાલુ એટલે ફીટ બે જ થયા છે મોબાઈલમાં, બરોબર? તમને અટકરે કહી દો. તો હાલો હવે આપણે જમવા બેસી જઈએ. અને આ ખુલ્લા વાતાવરણની જમવાની જ મોજ આવે. જો મરચાં તીખા હશે તો એ પણ નહીં ખવાય, નકર ભીંડાનું શાક વાટકાની જરૂર નમરે, રોટલીની ડબરી ખાલી થઈને એમાં છાશ ભરી લઈ. આવડી કેટલી ભરી આવ્યા છે.
યુટ્યુબ ફેમિલી, હવે જમીન પછી જ ફાઇનલ મળશું આપણે, આગળ કંઈક ચર્ચા કરશું ને વાતો કરશું, બરોબર? જમી લો. જો જમતી જમતી હું બોલી નહીં શકું, કારણ કે મને મોઢું દુખે, બટકું ભરાવાની શક્યતા વધુ રહી, એટલે હું જમતી વખતે ઓછું બોલું. હવે ખાસ જરૂર પડે તો જ બોલું, નકર હું જમતી વખતે અમે મયુરભાઈને જમવા બેઠા હોય તોય ન બોલીએ. જોકે મને મોઢાની તકલીફ વધારે છે ગરમીની. એટલે હવે ફાઇનલ જમી લઈને પછી જ આપણે આગળ મળશું. હા, બપોરે તો કાલે લઈ આવી તો બે થયા ને, તો કાલે તો અઢી વાગે, પણ સવાર નાસ્તો કર્યો હોય મોડો મોડો નવ વાગે, બેન દસ થઈ ગઈ ને, એટલે ઘીરે હોય તો તું હાવ ન ખાવ, પણ આ તો પછી લઈ આવ્યો અહીંયા. સવાર ખાવ એટલે મને બપોરે ન ભાવે. તીખું લઈ ગયો. પાંચ રોટલી લઈ તેમાંથી સાડા ત્રણ ખવાણી હતી, ભીંડાનું શાક હતું એટલે. પંખીને નાખી દઈ. ફેમિલી, તમને કહેવાનું છે, એક દવા આપણે બતાવીએ. કોઈ પણ માણસને જો કે ગળે ના ઉતરતી હોય કે બહુ અથવા કડવી લાગતી હોય તો એને કઈ રીતે પીવાની હું તમને બતાવું. તો ખાસ કરીને આગળ જો, જો કે ઓમ તો દવા કોઈ દી મને ઘરે નથી ઉતરતી, મયુરની જેમ મારો બહુ જીવ હુગારવો, પણ જોઈ લેજો આજે તમે. તમે ગમે એ દવા, ગમે એ માણસને ગમે એવો હુગારવો જીવ હોય ને દવા ગળવે ગળે ન ઉતરતી હોય ને તો કઈ રીતે પીવી હું તમને આજે બતાવું. જો જમીન એક ગ્લાસ તો ભરીને પી ગયા આપણે, બીજો ગ્લાસ આખો ભર્યો છે તો તમને બતાવું હમણાં. જો ગોળી કાઢી.
તમને દવાનો હા નહીં આવે, કડવી નહીં લાગે. જેને પણ કોઈને દવા ન ખાઈ શકતું હોય ને એને આ રીતનું ખાવાની. પાણીનો કોગરો પહેલાં ભરવાનો, પછી એમાં ગોળી મેલ દેવાની, પછી પાણી ઘરે ઉતાર દેવાની, એટલે પાણી ભેર ઘરે હોઈ જાય. અને પછી એવું લાગે ને જો હા આવે તો માથે પાછું ઘૂંટડો પી લે. તો એક આપણે એવું છે જાણકારી કહેવાની યુટ્યુબ ફેમિલી કે સરસની કોમેન્ટ આવી હતી, કેવા કંઈક કીધા મયુરભાઈ પપ્પા કહેતા હતા, પરેશભાઈ ગોસ્વામી કે સરસ બોલ્યા ખેડૂત વિશે. જો કે પરેશભાઈ ગોસ્વામી કે કયા ગામના છે તો એ પણ એને જણાવ્યું, આપણને કીધું કે કયા ગામના છે પરેશભાઈ. તો પરેશભાઈ ગોસ્વામી છે ગીર ખોરાસાના, ગીરના. પણ એની ખેડૂને સપોર્ટ આપ્યો છે, જો કે એને ચૂંટણીનો ને કોઈ શોખ નથી યુટ્યુબ ફેમિલી. તો આપણે એની સપોર્ટ આપ્યો છે ખેડૂને, તો આપણે એને આપવો જ જોઈએ ને. હસોડા એ અન્ન માથે ઉતરતા હતા તો એને ખેડૂએ ના પાડી કે બાવાના દીકરાને અમે જમાડીને બ્રાહ્મણને કે ગમે એ આવ્યું હોય આશરે તો એને જમાડીને અમે જમીએ છીએ. તો એવું ધર્મ ખેડૂત કરે, બરોબર? ગમે એ ખેડૂત હોય. અને હા, એ હું હજી તમને બતાવીશ જો શક્ય હશે તો. કેવડા કેવડા કાંધા પીસાના ઢગલા છે, એ કે કાંધા વીણવા નથી, પંખી ખાહે ને ગાયના ગોતા ખાઈ જાય બળદને એવું છે તો, બરોબર? તો યુટ્યુબ ફેમિલી વિચાર કરો જો એ ખેડૂતનો કેવડો જીગર હોય છે. બધાયની વાત છે, એકો એક ખેડૂને ખેડૂને એ પહેલેથી શોખ જ એવો હોય, એ પછી એવું ધોડે નહીં, ભગવાનને બગાડે તોય ભલે ને માણસ બગાડે તોય ભલે ને એ જાતું જ કરી દે. એ પછી એને તો જો કે અંડલો જ મોલ ઢોરાતો હોય. ખેડૂત જેમાં કે હોય ઉંદરડા નહીં, ખેડૂત પાપ કરતા હોય, બરોબર? એનો સામો પાછો ધર્મ એ કરે ને પંખી ખાઈએ એટલું એને એ ખેડૂત ખમી હગે. બાકી આ ઓલી આ એક કમેન્ટ આવી હતી કે તમે પેંડા ખવડાવો ને આ ખવડાવો ને તે ખવડાવો ને, એને આપણે કહેવાનું છે એ ખેડૂના જીગર હોય ને એ પેંડા કઈ રીતના ખવડાવે. મેં એમ નથી કીધું કે મેં ખવડાવ્યા, એ ખેડૂનું બધાયનું ઉથારતની વાત હતી. એ પેંડા મંદિરે અમારી સિઝન હતી તો બાપુની માંડવી લેવા ગયા હતા, બરોબર? મંદિરે કોઈ નહીં હોય, કોઈક તોરવા આવ્યું, જગ્યામાં કોઈ જણ નહીં હોય ને હાથે તોરીને પેંડાની જબલું ભરીને ત્યાં મેલ દીધું એમનું હેઠું.
એટલે મંદિરની બહાર ત્યાં એને અજાણ્યા વ્યક્તિને તો એવું મગજમાં ન હોય ને, મોઢાગલો દરવાજો ખુલ્લો હોય. પછી જે એમાં મંદિરની પૂજા કરતા હોય જ અંદર જાય, બીજા તો ન જાય. એટલે આવું તેને ખબર ન હોય ને તા મારે વિડીયો જાતો ફાઈજી પકડાવા સારું હું ત્યાં ગઈ બપોરે બે વાગે, પાણા ઉટકીને જમીન ફ્રી થઈ તો બરોબર. તા નિમ્મા ને હું અમે બેઠા, એ ભાઈ વાસણ ઉટકતા હતા ને તો મને કે એની વાત કરી, મને કે આજ તો જોશના આવું કર્યું, કે હું વરી? મને કે કેટલા પેંડા હતા એ કે ત્રણ સાડા ત્રણ ચાર કિલા જેટલા હશે એ કે, બધા કૂતરા ધરાણા એ કે મંદિરમાંથી એક કૂતરું ઢહડીને બારોબાર ફરીમાં આવ્યું. તો અમને ખબર નહોતી કે તોરવા વાળા આવ્યા છે, હાથે તોરીને અને ત્યાં પેંડા એને મૂકી દીધા બાપુના ભાગના પ્રસાદ ધરે ને કંઈક ધૈરા છે ને કંઈક ત્યાં એને હાટું બધે હાટું હામટા હોય તો મૂકી જાય ને કાંઈ બધાને પ્રસાદ દેવા થાય એમ. તો એ પેંડા કૂતરે હેઠા કર્યા એટલે તો કોઈ પણ વ્યક્તિનું મન ન માને. આજે આપણે ગયા હતા તો મને તે દિવસનું મગજમાં હતું તો હું આપણે આજે એનું કહી દઈએ. એટલે મેં એમ નથી કીધું કે એ પેંડા મેં ખવડાવ્યા, ખેડૂત બધાયના જીગર તો એ કે એને એમણે મેલ દીધી કોથરી એક બાજુ દિવાલ ભરી. એટલે મેં શું કીધું હું કે આમાં અહીં ન મેલાય, જો કે રોંઢે બાળક રમવા આવે કોઈ તો ભૂલમાં કોઈ નાના નાના છોકરા એટલે નાના નહીં મોટા નહીં, હાવ નાના હોય તો એની મમ્મી ભેગ્યું હોય રમાડવામાં. મયુર જેવડા મોટા હોય તો મયુર તો જો કે અમારે ખાતો જ નથી, નહીં તો ભણવા ગયો તો એને તો જો કે ખબર ન હોય યુટ્યુબ ફેમિલી કે આ પેંડા કૂતરાના હેઠા છે. તો એટલે મેં કીધું આ એક બાજુ નાખી દઈ. તો હેઠા પડ્યા હોય ને તો અમારા ગામડામાં જો કે કોઈ શું બાળક ભૂલ ન કરે, એને ખબર હોય કે આ ગમે કાં બગડી ગયા હોય કાં કોઈ હેઠા હોય ગમે એ થયું હોય એટલે એ ન ખાય. એટલે મેં પાણા ઉપર ઢગલી કરી દઈ. મેં મારા નિમ્માને કીધું, હું કહું એ કે હવારની મને કે કોથરી ઉલારે કૂતરા. મેં કીધું ઉલારતા હોય ને તો એ કોથરીને એમ ન કરાય, હજી મને કે બે કિલા જેટલા છે, બે દોઢ કિલો મેં જોયા તો હું કહું કિલો દોઢ કિલો એ છે. મેં કીધું આને પાણા ઉપર ઢગલી કરી દે. મને કે તમારે તારે કરવી તો કરી દે, અમારે તી કે નથી અડવી. મેં કીધું લાય લાવો કોથરી આગળ જઈને મેં જ હાથે મારા હાથે લઈને હું પાણા ઉપર મૂકી આવી. અને આજ તમને હું બતાવીશ વિડીયામાં, તમે જોયો ખેડૂનું બધાય ખેડૂની, હું મારી એકનું નથી કહેતી, અમારા ખેડૂતનો જીવ જ એવો હોય, પંખીના ભાગનું હોય પંખી ખાય, વાહે વધે તોય ભલે, ના વધે તોય ભલે, જેમ થાય બધાય ખેડૂતનું એવું જ જીવન હોય. કાંધા પીસાના ઢગલા પડ્યા ને તમે જુઓ, તમને હું બતાવી. મેં કાલે જ હું મેં પૂછ્યું ને તો કે એ તો વીણવાના જ નથી. હું કહું કા? મને કે હવે એમાં શું ખુવાર થાય, કે ઓમ તો ખોરી પડી ગઈ માંડવી અને પલટી ગયેલ છે, તે કે હવે કાંધા પીસાનું વીણવા નથી. તો હું તમને ખાલી બતાવીશ આજના વિડીયામાં, તમે જોયો રોંઢે જો ટાઈમ મળશે ને તો હું તમને ઉતારી લઈ, થોડો કટકોટ બતાવી દઈશ, બરાબર? ખેડૂત નવો જીવ એ કંઈ પંખી ખાહે આખું વરસ, એમાં મેં કાંઈક ઢોર ખાહે ને કાંઈક બળદ ખાહે ને જેના ભાગમાં છે એ ખાહે, પંખીના ભાગમાં. તો એ ઢગલા જોઈને તમે એમ થાય કે ના બધાય ખેડૂત, હું મારે એકનું નથી કહેતી, અમારા ખેડૂતના જીવ જ એવા હોય, કોઈ ખાય નહીં ખુશી થાય. અને તમારા સિટીમાં અધિકારીઓને તો મહેમાન આવતા હોય ને તો એમ કે તો પ્લીઝ અમારા ઘરે આજે કોઈ નથી, બહાર જમીન આવજો. અમારે એમ કોઈ ન કહે. ખેડૂતને ગમે ત્યાં ગામડામાં જાવ ને તો એમ ન કહે કે તમે જમીન આવજો એમ. ગમે મહેમાનનો ફોન આવે પછી એના ભાગમાં હોય મળે, ભલે શાક રોટલા સાસ ગમે એ ઊભી કઢી ગમે જે ભાગમાં હોય મળે, પણ એમ ના કહે કે તમે હોટલમાં જમીન આવજો. અમે તો જોયું છે, તઈ તો તમને કહી છે, ઘણી જગ્યાએ એવું બને છે. સિટીમાં જતા હોય ને તો એમ કહે કે આમ તમને ખર્ચો આપી દેશું. મને એક વખતે એક વખત કીધું કે મેં ફલાણા, આપણે કોઈ નામ નથી દેવું, કે અમે એમ કીધું કે અમે આવીએ છીએ ને અમે અહીંયા જુનાગઢ આવ્યા છીએ, તો અમે તમારા ઘરે આવી. તો કે હા, અમારે બૈરાઓ ઘરે નથી ને તો હજી કે ગામમાં ગયા છે શાકભાજી લેવાથી, ક્યારે આવીને રસોઈ કરે, તો હું જમવાનું ખરચ તમને હોટલમાં આપી દઈ, તમે જમીને આવજો ને. હવે હું પછી એની પાસે ખરચ લેવા બેહે. એટલે આ સિટીને બધાને આપણે કોઈ નામ નથી દેતા, સિટીમાં આવવું હોય અને અમારા ગામડામાં ત્રણ દિન ચાઈસ ખાટી હોય ને તો એમ ન કહે કે આજ તો તમે જમીને આવજો એમ. જે ભાગમાં હોય નહીં હવ ફેરા સાહેરા બેહીને ખાઈ લે. એટલે આ ભાઈને કોમેન્ટ કરીને એની માથે જ છે. અમારે સારું હોય તોય હું, ન હોય તોય હું, પણ અમારે પંખીને ખાય તોય ખુશી, કૂતરા ખાય તોય ખુશી, માણા ખાય તોય ખુશી. જે કહે. અને હા, જો આ બધાને લાભ થાય ને, જો કોઈ હું એમ કહું, કોઈ એમ કોમેન્ટ કરીને કહી દે પરેશભાઈ ગોમી ગોસ્વામીને કે લાવો તો અમારા ખાતામાં દસ હજાર નાખ દઈ કે પાંચ હજાર સેલે નાખ દઈ, તો આપણે એને સાથ આપવો જોઈએ, બધાને હારે એને ઊભા રહેવા જોઈએ, જ્યાં જેમ કહીએ એમ. જોકે અમે તે સારું ગયા હતા. આ વિડીયો બનાવવાનો મકસદ નહીં કે આપણે ફ્રી સહી તો ટાઈમ હોય તો આપણે જઈ અને આપણે આ ખેડૂત વિષયનું છે. બાકી જો કે મને તો કોઈ શેનો શોખ જ નથી. ઓલી પાલટી હોય તોય ભલે ને આ પાલટી હોય તોય ભલે, એ ગમે એ હોય, આપણને ચૂંટણીમાં મતમાં કોઈ રસ જ નથી.
યુટ્યુબ ફેમિલી, જો કે ગમે એ ઊભે, ગામની સરપંચની હોય તો હું, ધારાસભ્યની હોય તો હું, શેની આપણને કોઈ રસ જ નથી ચૂંટણી બાબતનો. જેમ પરેશભાઈ ગોસ્વામી કહે ને કે મારે કોઈને એમ હોય કે આને ફોર્મ ભરવું ને ધારાસભ્ય બનવું, સરપંચ બનવું, એની જેમ મને કંઈ શેનો શોખ જ નથી. ગમે એ પાર્ટી હોય આપણને કાંઈ ફેર નહીં. ગામમાં જો કે ચૂંટણી થાય ને તો આપણને કાંઈ નહીં, ગમે એ ઊભે ગમે એ તો એ જો કે ચૂંટણી એક છે. હા, એ હું તમને પહેલાં કહી દઉં, જો કે ચૂંટણી થાય ને તો એ ચૂંટણીના મતદાનનું એ થાય ને એ મને નથી શોખ, બાકી એમનેમ થાય ને તો એ ગમે. કારણ કે સમજીને વારા ફરતી એમ કહે કે ભાઈ કોણ આ કુટુંબમાંથી પોર ઓલા કુટુંબમાંથી ઓને ફોર્મ ભરું તો કે તું આ વખતે પાંચ વર્ષ કાલ વૈયા જાય, એમ સમજોટી કરીને એમ કહી દે ને કોઈ વ્યક્તિ કે ભાઈ તારે સરપંચ ઓલું કે મારે ફોર્મ ભરવું, ઓલું કે મારે ફોર્મ ભરવું, એમાં હાથ ફોર્મ ભરાઈને હોય કે એમાં કઈ આંખ ફોડવી એવું થતું હોય. એમાં તો આ કાંઈ આંખ જ ન ફોડવી, એમ કહી દે ભાઈ હું ઓલ વખતે ભરે, આ વખતે તું ભર લે ફોર્મ અને તું તમ તારે ભર, આમ તને મત દેવું હામ એમ કહે ને તો માણસને ફોર્મમાં ચૂંટણી જ ના થાય અને આ કરવીએ ના જોઈએ. એમનેમ જ થવું જોઈએ સરપંચ કે ગમે ધારાસભ્ય કે આપણું ગુજરાતનું ગમે ત્યાં જિલ્લા પંચાયતનું હોય કે ગમે એ હોય, જોકે ક્યાંય આપણા ગુજરાતમાં ચૂંટણી જ ના થવી જોઈએ. મને તો એટલી ખબર પડે, મને તો એમાં કોઈ રસ જ નથી. મને તો જ્યાં જો આ રાણો રાણાની રીતે રહી એની જેમ જ્યાં જઈને જે કામ કરીએ એનો વિડીયો બનાવીને આપણે યુટ્યુબ ફેમિલીને મૂકી દઈને આપણને યુટ્યુબ ફેમિલીનો સપોર્ટ એ સારો છે, સપોર્ટ આપે છે અને આપતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. તો આપણે હમણાં કોમેન્ટ હતી એક આ પેંડાની, તો એનું આજ તમને કહી દીધું. અને હા, એ થોડો કટકો તમને મૂકી દઈશ તો એ દેશું આપણે આગળ મંદિરે ગયા હતા એનું. ને બસ આવું બધું છે. હવે ચા પાણી પી લઈ અને ચા પીવી હોય તો ખાસ આવી જાજો. અને હાલો હવે આપણે જમી લીધું ને હવે આપણે હવે બેની અઢી થવા આવ્યા છે તો ચા મૂકી દઈએ. હાલો, જય માતાજી. જો યુટ્યુબ ફેમિલી, આ ખેડૂની ખુવારીના ઓણ થયા ને એના જો ઢગલા, આ ખેડૂને જો વીણવાય નથી. મેં તમને આગળ કીધું ને કે હું તમને બતાવીશ, તો જુઓ આ ખેડૂત એકના વગરના ચાર ઢગલા તમને બતાવ્યા.